ભારતમાં ઓછી સરકારી મેડિકલ સીટ અને મોંઘા પ્રાઇવેટ મેડિકલ એજ્યુકેશનના કારણે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો ખૂબ કઠિન બને છે. પરિણામે વિદ્યાર્થીઓ અભ્યાસ માટે બાંગ્લાદેશ અને યુક્રેન સહિત ઘણા દેશોની પસંદગી કરતા હોય છે. પરંતુ વિદેશમાં ઘણી વખત વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવતી હોય છે. જમ્મુ કાશ્મીરના લગભગ એકસો સાત મેડિકલ સ્ટુડન્ટ્સ સાથે પણ આવું જ થયું છે. આ વિદ્યાર્થીનીઓએ મેડિકલ અભ્યાસ માટે પાકિસ્તાનની પસંદગી કરી હતી, જેને લઈ હવે તેમને પસ્તાવો થઈ રહ્યો છે. આ અંગે જાણવા મળી રહ્યું છે કે પાકિસ્તાનથી મેડિકલનો અભ્યાસ પૂરો કરવા છતાં આ વિદ્યાર્થીનીઓને પ્રમાણપત્ર મળી રહ્યા નથી, જેનું મુખ્ય કારણ ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો છે. સારા સંબંધો અને સુરક્ષા મંજૂરીના અભાવે લોકોને પાકિસ્તાન જવા માટે વિઝા નથી મળી રહ્યા. જમ્મુ કાશ્મીરના એકસો સાત મેડિકલ કોલેજના વિદ્યાર્થીનીઓ હવે ભારત અને પાકિસ્તાન વચ્ચેના ખરાબ સંબંધોને કારણે આ પાડોશી દેશમાં જઈ શકતી નથી, જેથી ડિગ્રી અટકી પડી છે. સાથે જ મેડિકલ સર્ટિફિકેટના અભાવે આ વિદ્યાર્થીનીઓ મેડિકલ કાઉન્સિલ ઓફ india ની ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ પરીક્ષામાં બેસી શકતા નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.